જય માતાજી મિત્રો, આજે અમે ઘણા દિવસો પછી આજે નવી ચેલેન્જ લઈને આવ્યા છીએ. ચેલેન્જનું નામ છે નામ નામ બોલો અને ઇનામ જીતો. જો મિત્રો, આજે અમે આમાં આમ આરે આ છોકરા અને મારું અને એક કેમેરામેનનું નામ લખશું આ સ્લેટમાં, અને તે બોલશે કે જો આર્ય નામ સાચું છે. ધારો કે મેં આ સુનિલ લખ્યું, આમાં સુનિલ લખ્યું અને સુનિલનું નામ સાચું પડે તો તેને દસ રૂપિયા ઇનામ આપવામાં આવશે. દસ દસની દસ નોટો રાખવામાં આવી છે, એટલે કે સો રૂપિયા. જ્યાં લગી આ સો રૂપિયા પૂરા નહીં થાય ત્યાં લગી આ ચેનલ ચાલશે. અને જો મિત્રો, આના નિયમ બતાવી દઉં. અહીંયા લાઈન લાઈન કરવામાં આવશે અને લાઈનમાંથી બાલિકો કોઈ નીકળશે એને છેલ્લે જવામાં આવશે. પછી કહેતા નહીં કે નિયમ નતા કીધા હો. હા, તો લાઈનમાં થઈ જાય. હાલો બધા, ચલો અનિતા ચાલુ. અને આ બીજો નિયમ, જો ધારો કે આ અની છે તો અની નહીં બોલવાનું, અનિતા જ નામ બોલવાનું હો.
સારું. અનિતા.
ખોટું, ચલ બોલ.
અનિતા.
નહીં,
કુલદીપ.
નહીં, બોલ.
રાકેશ.
નહીં, ચલ નીકળ.
નરેશ. સુનિલ.
રહી જાય. અત્યારે એક પૂનમ જ જીતી છે, બીજું કોઈ જીત્યું જ નહીં.
રાકેશ.
નહીં મિત્રો, એક રાઉન્ડ પૂરો થયો અને આ બીજો રાઉન્ડ ચાલુ થયો, અને એક પહેલા રાઉન્ડમાં ખાલી પૂનમ જ જીતી જાય, બીજું કોઈ જીત્યું નથી. બોલ બોલ ભાઈ.
ભક્તિ.
ખોટું.
શું રવિ.
પેલા ખોટું, પેલા રવિ બોલી ગયો એટલે નહીં ચાલે. ચાલ, સુનિલ બોલી ગયો. ગમે તે એક જ નામ બોલવાનું. બોલ.
અનિતા.
ચલ નિકટ, પાછો રે. બોલ.
નરેશ.
ચલ નિકટ.
પૂનમ.
સાચું. ધરતી જીતી જાય છે. બોલ.
નરેશ.
ખોટું. ચલ નિકટ. બધી વાર તો નહીં લેતી હોય. બોલ.
રવિ.
ખોટું. તો ત્રીજો રાઉન્ડ પૂરો થયો, બીજો રાઉન્ડ પૂરો થયો અને ત્રીજો ચાલુ રાઉન્ડ ચાલુ થયો અને એમાં ધરતી જીતી. બોલ. નહીં, પાછા રહ્યો. બોલ.
નરેશભાઈ.
ખોટું. બોલ.
રવિ.
સાચું. લઈ જા, એના નામ ઉપર લઈ જાઓ. બોલો. બોલ.
પૂનમ.
ખોટું. બોલ.
સુનિલ.
ખોટું. મારું નામ લખવા જતો તો પણ ના લખ્યું. બોલો.
અનિતા.
ખોટું. ચાલ બોલ.
સુનિલ.
ખોટું. મિત્રો, ત્રીજો રાઉન્ડ પૂરો થયો અને ચોથો રાઉન્ડ ચાલુ થયો.
બોલ.
પરવીન.
ખોટું. જો મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો અમે ખાલી મનોરંજન મનોરંજન માટે બનાવીએ છીએ. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
કુલદીપ.
નહીં.
અનિતા.
નહીં. બોલ.
રાકેશ.
નહીં. બોલ.
કુલદીપ.
નહીં. કોઈ જીતતું જ નથી. ચોથો રાઉન્ડ ખાલી જવાનો લાગે. બોલ. બોલ.
રાકેશ.
નહીં. બોલ.
પૂનમ.
ખોટું. બોલ બબી.
કુબી.
ખોટું. કુલદીપ ને રાકેશ સ્ટેન્ડિંગમાં હેડ્યા હો, પણ લખવું જ નહીં.
નરેશભાઈ.
ખોટું. બોલ.
કુલદીપ.
ખોટું. બોલો.
કુલદીપ.
ખોટું. કુલદીપ જ લખવા જતો તો.
તો લખી.
શું લેવા? બોલ.
નરેશભાઈ.
ખોટું. બોલ.
રાકેશ.
સાચું. લઈ જા, લઈ જઈ ખરી. વીસ રૂપિયા લઈ જઈ. તાર નામ ઉપર લઈ જાય ને રે તારા વખત.
સુનિલ.
અલ્યા વાહ, લઈ જા.
કોણ બોલ્યો?
હું જ બોદ્યારો, મારા નામ ઉપર જ લઈ ગયા પહેલી જ વાર. તો મિત્રો, પાંચમો રાઉન્ડ પૂરો થયો અને છઠ્ઠો રાઉન્ડ પૂરો ચાલુ થયો અને દરેક રાઉન્ડે દસ દસ રૂપિયા જાય છે. પચાસ રૂપિયા વધ્યા. પાંચમા રાઉન્ડ પૂરા થયા, પચાસ રૂપિયા વધ્યા. ચલો.
કાકુ.
નહીં. બોલ.
પૂનમ.
નહીં. બોલ.
અનુપા.
હા, તું લઈ જા. પહેલી વાર જીત્યો.
ના,
ચાલીસ રૂપિયા વધ્યા.
એ બે વાળી
બોલ.
ધરતી.
સાચું. આરે રાઉન્ડ બધા માટે લકી લાગે છે. વીસ રૂપિયા જતા રહ્યા. ચાલીસ રૂપિયા બાકી રહ્યા છે. બોલો.
નરેશભાઈ.
ખોટું. એમ તો ખાલી હું લખતો હોય. બોલ.
રવિ.
લઈ જા. ત્રીસ રૂપિયા જતા રહ્યા. બોલ.
નરેશ.
નહીં. ચલો, આ વીસ રૂપિયા વધ્યા લઈ જાઓ. આ સો રૂપિયા જતા રે, એસી રૂપિયા જતા રે, એ તમારે જ વાપરવાના છે. ચલો, અરે ઘડી. બોલ. ખોટું.
ચૂપ થાઓ.
પાછો દા. બોલ.
અનિતા.
સાચું, લઈ જા. સાતમા રાઉન્ડમાં રવિ લઈ ગયો પહેલો. દસ રૂપિયા વધ્યા છે. લઈ જાય પ્રવીણ. એટલે વાહ, પ્રવીણ બોલી ગયો.
હા.
વાહ પરવીન વાહ.
તો આજની ચેલેન્જ તો મિત્રો, આજે આ આ ચેલેન્જ આજે આટલી આટલી પૂરી થાય છે અને કોણ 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 જીત્યું એ કહી દો. ચાલો
બોલ પર.
પરવીન, તું કેટલા જીત્યો?
ત્રીસ.
તું?
દસ.
તું?
દસ.
તું?
દસ.
તું?
ત્રીસ.
તું?
દસ.
તું નહીં.
નહીં.
તો મિત્રો, બધા ચેલેન્જ જીત્યા, ખાલી અનિતા સિવાય બધા ચેલેન્જ જીત્યા. જો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય શ્રી
અને જો અને જો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જરૂર બતાવો. આવો ને આવો બીજો આવો ને આવો જ વિડીયો બનાવશું, બીજો બીજું રાખશું કે નહીં. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.